ચલો, એકના ભાગમાં બે, બેના ભાગમાં ચાર, ઉપર તો ચોકું ચોકું સોળ, તો બે ચોક આઠ, આઠ જવાબ આવશે. ચલો, આપેલા વિધાનોમાં ખોટું વિધાન કયું છે? તો ખોટું વિધાન આમાં બી આવશે. ઈસવીસન બસો અગિયારમાં સુનિતા વિલિયમ્સે લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. ચલો, ઉપરકોટનો કિલ્લો ક્યાં આવેલો છે? તો જુનાગઢમાં. નીચેનામાંથી કયો પદાર્થ પાણી પર તરે છે? તો બરફ. ચલો, કયા અંગમાં ન પચાયેલો ખોરાક પાણીનું શોષણ થાય? તો મોટું આંતરડું. નીચેનામાંથી કયો કારીગર કુહાડીને દાંતરડું બનાવે છે? તો લુહાર. ચલો, શરીરમાંથી શક્તિ મેળવી રાખવા નીચેનામાંથી શું મદદરૂપ? તો વિટામિન સી, બરાબર? આપણને વિટામિન સી બહુ મદદ કરે છે. ચલો, નીચેનામાંથી કયું પ્રાણી વિદ્યુત સંકેત આપે છે? તો માછલી. ચલો, સાપ વિશે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો સાપને ચાર પોલા દાંત હોય છે. સાપને ચાર પોલા દાંત હોતા નથી. ચલો, શિકારી છોડ, તો શિકારી છોડ કળશપર્ણ. નીચેના ખાદ્ય પદાર્થ અને મૂળ ઉત્પાદક દેશની સાચી જોડ કઈ છે? તો ભીંડા એ આફ્રિકાની પ્રજાતિ, ભીંડા એ આફ્રિકામાં થાય છે, બરાબર? ચલો, હવે અહીંયા ગણિત આવ્યું છે. મોનું ગુજરાતમાં રહે છે. ચલો, પહેલાં તો આપણું ગુજરાત અહીંયા છે, આ ઉત્તર, આ દક્ષિણ, આ પશ્ચિમ અને આ પૂર્વ. મેં મોનું ગુજરાતમાં રહે છે. સોનું પશ્ચિમ, પશ્ચિમ બંગાળ આ બાજુ આવ્યું, અહીંયા પશ્ચિમ બંગાળ આવ્યું. સોનુના ઘરે જવા મોનું કઈ દિશામાં મુસાફરી કરશે? તો ઓફકોર્સ અહીંયા ગુજરાતમાંથી પશ્ચિમમાં ક્યાં જશે? પૂર્વ દિશામાં જશે. જવાબ પૂર્વ દિશા આવશે. ચલો, હવે છે ક્રિકેટની રમતમાં એક ખેલાડી ચોસઠ રન કરી આઉટ થઈ જાય છે. જો તેને સદી પૂરી કરવી હોય તો તેને વધુ કેટલા રન બનાવવા પડે? બરાબર? તો સદીમાં કેટલા રન હોય? સો રન હોય, બરાબર? સો માઇનસ ચોસઠ કરી દો, તમને જવાબ મળી જશે. કેટલા? છત્રીસ, બરાબર? ચલો, અહીંયા પેટર્ન કયો નિયમ સમજાવે છે? તો એકસો દસ, બસો વીસ, ત્રણસો ચાર ત્રીસ, ચારસો ચાલીસ કેટલા ઉમેરાય? તમને ખબર પડી જાય, એકસો દસ ઉમેરાય. એવી તો ખબર ના પડે તો બસો વીસમાંથી પહેલાં એકસો દસ બાદ કરી દો, પછી ત્રણસો ત્રીસમાંથી બસો વીસ બાદ કરી દો, તો જીરો એક એક, આમાં પણ જીરો, બેમાંથી ગયા તો એક એક, બરાબર? જવાબ આવી જશે. ચલો, સોના અડધા, સોના અડધા એટલે પચાસ, તેમાં ચારના દસ ગણા, તો ચારના દસ ગણા એટલે ચાલીસ થયા. ચલો, તો ઉમેરતા કેટલા મળે? તો જીરો પાંચના ચાર નવ, તો નેવું જવાબ આવશે, બરાબર? આમાં ચલો, આમાં પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો પ્રશ્નાર્થ છે એની જગ્યાએ સાત આવશે. ચલો, અહીંયા આપેલી આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? તો દેખો, બે દુ ચાર, ત્રણ તરી નવ, ચોકું ચોકું સોળ, છાયું છાયું છત્રીસ. Very good. ચલો, આમાં આ અંક આપ્યો છે, એના બરાબર આપણે લે આલ્ફાબેટ શોધવાના છે. ચલો, નવ, તો નવમાં શું છે? પહેલાં નવ, નવમાં એક્સ. ચલો ચાર, ચારમાં શું છે? જે. ચલો બે, બે, બેમાં શું છે? વાય. ચલો સાત, સાતમાં શું છે? એક બે ત્રણ, એક બે એમ. ચલો ત્રણ, ત્રણમાં શું છે? ટી. અને ચલો એક, એકમાં શું છે? એ. ચલો આવો ઓપ્શન દેખાય છે તમને? હા, આ રહ્યો, બરાબર. ચલો અઠ્ઠાવનમો, કોડિંગ મુજબ ચાર નંબર કયો કોડ આવશે? તો ચલો એ ડી જી બે ચાર છ, હા ઓફકોર્સ બે ચાર છ પછી આઠ જ આવે. ચલો એ બી સી ડી, ત્રણ લેટર્સ વધે છે, ડી બરાબર, પછી ડી ઈ એફ જી બરાબર, પછી જી એચ આઈ જે, તો અહીંયા જી આવશે, ત્રણ લેટર્સ વધ્યા. ચલો B B C D E E F, પછી આમાં કે છે એચ આઈ જે કે, આમાં સી જવાબ આવશે. ચલો ઘરથી શાળાનો સૌથી ટૂંકો રસ્તો કયો છે? તો આમાં હું તમને સમજાવી દઉં, આમાં બી જવાબ આવશે, પછી તમે જોઈ લેજો તમારી જાતે. ચલો આમાં પહેલાં આઠ છ નંબર આવશે, પછી સાત નંબર આવશે, પછી દસ નંબર આવશે, પછી અગિયાર નંબર આવશે. ચલો ઘરથી શાળામાં જવાનો ટૂંકો રસ્તો, તો સરવાળો કરી દેવાનો. ચલો આઠ કિલોમીટર, પછી બે આઠ કિલોમીટર, બે કિલોમીટર, પછી ફરીથી સોરી આ આઠ કિલોમીટર, પછી આર્યા બે કિલોમીટર, પછી આર્યા એક કિલોમીટર અને ઉપરના પાંચ કિલોમીટર, કેટલા થાય? સોળ કિલોમીટર. આનો સોળ જવાબ આવે છે અને આ બંનેનો વધારે આવશે, તમે ગણી લેજો, બરાબર. એટલે આ બી જવાબ આવશે એમાં. ચલો ત્રણ આંકડાની સૌથી મોટામાં મોટી સંખ્યા, તો ત્રણ આંકડાની સૌથી મોટામાં મોટી નવસો નવ્વાણું, તેમાંથી ચાર આંકડાની સૌથી નાની સંખ્યા તો હજાર, બાદ કરો તો કેટલા આવે? ઓફકોર્સ એક, એક જવાબ આવશે. ચલો નીચેનામાંથી કયું વજન સૌથી વધારે છે? શેનું વજન સૌથી વધારે છે એ માપ માપિયા આપણને આપ્યા છે, આપણે માપ્યા પ્રમાણેનું વજન શોધવાનું રહેશે. ચલો સો ગ્રામના માપ્યા, તો સો ગ્રામના માપ્યા તો ચાર એકા ચાર, તો ચારસો. ચલો પંદર તરી પિસ્તાલીસ, પાછળ મીંડું એમનું એમ, બે દુ ચાર, ચારસો એમના એમ પાંચ અઠા ચાલીસ, તો સૌથી વધારે આવ્યું, તો બી જવાબ આવશે, બરાબર. ચલો આમાં સ્થાન કિંમત, તો છની સ્થાન કિંમત કેટલી છે અહીંયા? તો જીરો, બરાબર. એની પાછળ જે સંખ્યામાં જીરો મૂકી દે અને બેની સ્થાન કિંમત તફાવત શોધવાનો છે તો બે.
એના પછી એક જીરો. ચલો, તફાવત શોધો. તફાવત શોધવાનો એટલે હંમેશા શું થશે? માઇનસ થાય. જીરો અહીંયા, પાંચ અહીંયા, દસ, આઠ અને અહીંયા કેટલા રહેશે? પાંચ. તો જવાબ આવશે પાંચસો એંસી. ચલો, જો પચીસ વ્યક્તિના જૂથમાંથી દરેક વ્યક્તિ દર મહિને પચાસ સોરી ચાલીસ રૂપિયા જમા કરાવે છે, તો આ જૂથે પાંચ વર્ષમાં કેટલા રૂપિયા ભેગા કર્યા હશે? તો ચલો, પચીસ વ્યક્તિ કેટલા રૂપિયા જમા કરાવે? ચાલીસ, બરાબર? અને વર્ષ મહિના બાર મહિના અને કેટલા વર્ષમાં? પાંચ. તો ચલો, પચીસ ગુણ્યા ચાલીસ કેટલા થાય? એક હજાર ગુણ્યા બાર પચાસ સાહીઠ એટલે છસો. ચલો, તો બંનેનો સરવાળો કેટલો થાય? સાહીઠ હજાર થઈ ગયા. ચલો, એ જવાબ આવશે સાહીઠ હજાર. એક કિગ્રા દૂધીનો ભાવ વીસ રૂપિયા હોય તો આ મિશ્ર સંખ્યા, પહેલાં મિશ્ર સંખ્યામાં ફેરવી દીધો. ચલો, મિશ્ર સંખ્યામાં ફેરવવા માટે ચાર ગુણ્યા ચાર વત્તા ત્રણ કરાય, ચોકું ચોકું સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, એટલે જવાબ આવશે ઓગણીસ, સોરી ઓગણીસ ભાગ્યા ચાર. આ મિશ્ર સંખ્યા થઈ ગઈ. તો એમાં એક કિગ્રા દૂધીનો ભાવ વીસ રૂપિયા છે, બરાબર? વીસ રૂપિયા. ચલો ઉડાડો, ભાગ ઉડે છે ચાર પંચાવીસ, ઓગણીસ પંચા પંચાણું, જવાબ આવશે પંચાણું. ચલો, દર્પણની મદદથી જોવાની છે, તો હંમેશા રિફ્લેક્શન પડે તો આર્યુ અહીંયા આવે, આર્યુ અહીંયા આવે, આર્યુ અહીંયા આવે, એવી રીતે જો હું કરું છું, પહેલાં ભાગાકાર આવી જાય, પછી ગુણાકાર આવી જાય. અહીંયા પહેલાં સરવાળો આવી જાય, પછી બાદબાકી. ચલો, આવું તમને કશે દેખાય છે? આ રહ્યું, આ જવાબ આવશે ડી. ચલો, નીચેનામાંથી કયો ચાર, છ અને પાંચનો સામાન્ય ગુણક છે? તો સાહીઠ. જો ચારના ઘડિયામાં સાહીઠ આવે? બોલો, છના ઘડિયામાં સાહીઠ આવે? પાંચના ઘડિયામાં સાહીઠ આવે? તો હા, પંદર ચોક સાહીઠ, દસ છંગ સાહીઠ અને બાર પંચા સાહીઠ. બીજા બધામાં નહીં આવતા હોય, જોઈ લેજો. ચલો, આમાં સી જવાબ આવે. આમાં મોહન બપોરે બે ને પંદર કલાકે વાંચવાનું શરૂ કર્યું. ચલો, કેટલા? બે અને પંદરે વાંચવાનું શરૂ કર્યું તો નેવું મિનિટ્સ. નેવું મિનિટ્સ એટલે એક ને ત્રીસ થાય, દોઢ કલાક થાય, બરાબર? ચલો, હવે આમાંથી બાદબાકી કરી દેવાની. પાંચ અહીંયાથી લીધો, સોરી સરવાળો કરવાનો, ઉમેરવાના છે ને, એટલે સરવાળો કરવાનો.